સુરતમાં આરોપીની પત્નીને ફોન કરી અને જેલમાં સુવિધાના નામે પૈસા પડાવનાર નકલી જેલર ઝડપાયો. ગુજરાતમાં નકલી પોલીસ અધિકારી, નકલી આઈએએસ અધિકારી ઝડપાવાનો સિલસિલો યથાવત. અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી. જેલમાં કેદ આરોપીના પરિવારને જેલર તરીકેની ઓળખ આપીને પૈસા પડાવતા ગઠિયાને પોલીસે ઝડપી પાડ્યો. સુરત લાજપોર જેલના જેલરના નામે રૂપિયા માંગતો ઓડિયો પણ વાયરલ થયા છે. બ્લેકમેલિંગના કેસમાં ફસાયેલ આરોપીની પત્ની પર એક ફોન આવ્યો હતો, જેમાં સામેના વ્યક્તિએ પોતાની ઓળખ લાજપોર જેલના જેલર તરીકે આપી અને પૈસાની માંગણી કરી હતી. ગઠિયાએ આરોપીની પત્નીને જેલમાં રહેવાની સુવિધા પૂરી પાડવા માટે 15,000 રૂપિયા માંગ્યા હતા. આ બાબતનો ઓડિયો વાયરલ થતાં સચિન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસે બાતમીના આધારે રાધેશ ત્રિવેદી નામના વ્યક્તિને ઝડપી પાડ્યો હતો.
તારીખ 15/11/2025ના રોજ સચિન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો હતો. એમાં અજાણ્યા વ્યક્તિના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. એ અજાણ્યો વ્યક્તિ એના મોબાઈલ ફોનથી લાજપોર જેલમાં એક અડાજણ પોલીસ સ્ટેશનના ગુનાના કામે ત્રણ આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. એના સગા સંબંધી પાસેથી જેલર તરીકે ઓળખાણ આપી અને એમની પાસેથી પૈસાની માગણી કરતો હતો. જે અનુસંધાને આ અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસના કામે જે નંબર ઉપરથી ફોન આવતો હતો એનો સીડીઆર મેળવવામાં આવ્યા અને બીજા મુદ્દાઓ પર પણ તપાસ હાથ ધરવામાં આવી. દરમિયાન અમદાવાદ શહેરના ઝોન 2ના ડીસીપી સાહેબની એલસીબીની ટીમ છે, એમને સ્પેસિફિક બાતમી મળેલી હતી. એ બાતમી આધારે એમણે આ આરોપી જે છે એને ઝડપી પાડ્યો હતો. આરોપીનું નામ છે રાજેશભાઈ નરેન્દ્રભાઈ ત્રિવેદી કરીને એનું નામ છે. એ મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, પણ હાલ ઈસનપુર અમદાવાદ ખાતે રહે છે. આ આરોપીની ત્યાંથી કબજો લઈ અને સચિન પોલીસ સ્ટેશનના ગુનાના કામે એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન જે માહિતી મળેલી છે અને જે આરોપીના વિરુદ્ધમાં જે ગુના દાખલ થયેલા છે એની હકીકત પણ મેળવવામાં આવેલી છે. તો આ આરોપીના વિરુદ્ધમાં ગાંધીનગર, અમદાવાદ શહેર અને અમરેલી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. ભૂતકાળમાં આ આરોપીએ પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી, મહેસૂલના અધિકારી તરીકે ખોટી ઓળખાણ આપી અને ફૂડ સેફ્ટી ઓફિસર તરીકેની ખોટી ઓળખાણ આપી અને આ રીતના પૈસા પડાવતો હતો. એટલે આ રીતની આની મોડસ ઓપરેન્ડી જે છે. આ આરોપીએ જસ્ટ ડાયલ મોબાઈલ એપ્લિકેશનમાંથી અડાજણ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર મેળવી અને એ ટેલિફોન નંબર ઉપર પીએસઓ જોડે વાત કરી અને પીએસઓને એવું કહ્યું કે આ જે અડાજણ પોલીસ સ્ટેશનના જે ગુનામાં ત્રણ આરોપીઓ પકડાયેલા છે એનો હું એડવોકેટ બોલું છું અને કેટલા વાગે આરોપીઓને રજૂ કરવાના છે એની માહિતી મેળવી. તદુપરાંત આ ત્રણેય આરોપીઓના જે સગા સંબંધીઓના મોબાઈલ નંબરની પણ માહિતી એણે પીએસઓ પાસેથી મેળવેલી હતી. એ રીતના આ રીતના એ પ્રકારે આ માહિતી મેળવી અને એમણે જે આરોપીઓના સગા સંબંધીઓને ફોન કરી અને પૈસાની માગણી કરેલી હતી.